આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના સાત વાગીને પચાસ મિનિટ થવા આવી છે. હવે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના માટે કુલ છ હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાની ફાળવણીને મંજૂરી આપી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે સરકાર અમેરિકાએ લાદેલી પચીસ ટકા ડ્યુટીની અસરોની સમીક્ષા કરી રહી છે. બિહારમાં મતદાર યાદીની સમીક્ષા મુદ્દે વિરોધ પક્ષોના વારંવાર શોરબકોરને પગલે સંસદના બંને ગૃહોમાં દિવસ પૂરતી કાર્યવાહી મોકૂફ. ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે ચૂંટણી મંડળની યાદીને અંતિમ ઓપ આપ્યો અને ઓવલમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની અંતિમ ટેસ્ટમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને બોલિંગ લીધી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે પંદરમાં નાણાં પંચની મુદ્દત દરમિયાન ચાલુ કેન્દ્રીય ક્ષેત્ર યોજના પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના માટે એક હજાર નવસો વીસ કરોડ રૂપિયાના વધારાના ખર્ચ સહિત કુલ છ હજાર પાંચસો વીસ કરોડ રૂપિયાના ખર્ચને મંજૂરી આપી છે. આજે બપોરે નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પચાસ મલ્ટી પ્રોડક્ટ ફૂડ ઇરેડિયેશન યુનિટ્સની સ્થાપનાને ટેકો આપવા માટે એક હજાર કરોડ રૂપિયાની મંજૂરીમાં સમાવેશ થાય છે.
साइंटिफिक तरीके अपनाने से किसानों की इनकम में सुधार आता है। इसीलिए जरूरी है कि इंटरनेशनल स्टैंडर्ड्स पे एक्सपोर्ट्स को बढ़ावा देने के लिए फूड टेस्टिंग लैब्स की स्थापना की जाए। तो आज के फैसले में ओवरऑल आउटले बढ़ाया गया to six thousand five hundred twenty crore rupees और उसमें से वन थाउजेंड करोड़ स्पेसिफिकली रखा गया fifty irradiation units and one hundred food testing labs के लिए।
મંત્રીમંડળે બે હજાર પચીસ છવ્વીસથી બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીના ચાર વર્ષના સમયગાળા માટે બે હજાર કરોડ રૂપિયાના ખર્ચ સાથે કેન્દ્રીય ક્ષેત્ર યોજના રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ એનસીડીસીને સહાયની મંજૂરી આપી છે.
N C D C cooperative societies को लोन देती है। आज उसका कैपिटल दो हज़ार करोड़ रुपए से बढ़ाया गया ग्रांट इन एड के माध्यम से। जो सबसे इंपॉर्टेंट पॉइंट है वो है ये जो लोन्स जाते हैं करीब करीब सवा आठ लाख कोऑपरेटिव्स को जाते हैं, उनतीस करोड़ मेंबर्स हैं जिनके और चौरानवे परसेंट फार्मर्स हैं उसके साथ जुड़े हुए। एनसीडीसी जो लोन देती है उस लोन में करीब करीब निन्यानवे पॉइंट आठ परसेंट रिकवरी है, नेट एनपीए जीरो।
આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ઓડિશા અને ઝારખંડ રાજ્યોના તેર જિલ્લાઓને આવરી લેતા ચાર મલ્ટી ટ્રેકિંગ રેલવે પ્રોજેક્ટ્સને મંજૂરી આપી છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે સરકાર તાજેતરમાં ભારતીય માલ પર અમેરિકા દ્વારા લાદવામાં આવેલી પચીસ ટકા ડ્યુટીની અસરોની સમીક્ષા કરી રહી છે. આજે લોકસભામાં શ્રી ગોયલે કહ્યું કે દેશ રાષ્ટ્રીય હિતોના રક્ષણ માટે તમામ પગલાં લેશે. તેમણે કહ્યું કે સરકાર આ સંદર્ભમાં ખેડૂતો, ઉદ્યોગ સાહસિકો અને ઉદ્યોગ સંગઠનો સહિત તમામ હિસ્સેદારો સાથે સલાહ લેશે. તેમણે કહ્યું કે ભારત અને અમેરિકા છેલ્લા કેટલાક મહિનાઓથી એક વ્યાજબી, સંતુલિત અને પરસ્પર ફાયદાકારક દ્વિપક્ષીય વેપાર કરાર માટે વાટાઘાટો કરી રહ્યા છે. શ્રી ગોયલે કહ્યું કે ભારત હવે વિશ્વનું સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બની ગયું છે અને થોડા વર્ષોમાં તે વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનશે. તેમણે કહ્યું કે ભારતે સંયુક્ત આરબ અમીરાત, બ્રિટન, ઓસ્ટ્રેલિયા અને અન્ય દેશો સાથે ફાયદાકારક દ્વિપક્ષીય વેપાર કરારોને અંતિમ સ્વરૂપ આપ્યું છે. શ્રી ગોયલે રાજ્યસભામાં પણ આવું જ નિવેદન આપ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે આદિવાસી વિસ્તારોમાં આરોગ્ય સંભાળ સુધારવાની પ્રતિબદ્ધતા બદલ એમ્સ દેવધરની પ્રશંસા કરી. ખાસ કરીને પાંચ આદિવાસી ગામોને દત્તક લઈને અને તેની સ્થાપનાના માત્ર છ વર્ષમાં વધુ સારી પ્રાથમિક તબીબી સેવાઓ સુનિશ્ચિત કરી હતી. ઝારખંડના દેવધર જિલ્લામાં આજે આયોજિત એમ્સ દેવધરના પ્રથમ દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ મુર્મુ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. રાષ્ટ્રપતિએ એમ્સ દેવધરને આદિવાસી સ્વાસ્થ્ય માટે યોગ્યતા કેન્દ્ર તરીકે સ્થાપિત થવા બદલ અભિનંદન આપ્યા હતા. તેમણે દૂરના સ્થળોએ ડ્રોન દ્વારા સારી આરોગ્ય સંભાળ, સલાહ અને દવાઓ પહોંચાડવામાં સંસ્થા દ્વારા આપવામાં આવેલા યોગદાનની પણ પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે સંસ્થાએ અન્ય લોકો માટે અનુસરવા માટે એક ઉદાહરણ સ્થાપિત કર્યું છે. બિહારમાં મતદાર યાદીના વિશેષ સઘન સમીક્ષા પર ચર્ચાની માંગના મુદ્દાઓ પર વિરોધ પક્ષોના હોબાળા બાદ આજે બંને ગૃહોમાં વારંવાર કામકાજ મોકૂફ રાખવામાં આવ્યું. લોકસભામાં બે વાર અને રાજ્યસભા ત્રણ વખત સ્થગિત કરવામાં આવી હતી અને છેલ્લે દિવસ માટે સ્થગિત કરવામાં આવી હતી. બીજા સ્થગન પછી સાંજે ચાર વાગે લોકસભાની બેઠક શરૂ થઈ ત્યારે કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે અમેરિકાએ લાદેલા ટેરિફ પર ચર્ચા શરૂ કરી હતી. ત્યારબાદ અધ્યક્ષ ઓમ બિરલાએ શૂન્યકાળ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે નિષ્ફળ રહ્યો હતો. ઘોંઘાટ વચ્ચે તેમણે ગૃહને દિવસ માટે સ્થગિત કરી દીધું હતું.
રાજ્યસભામાં પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા હતા. બપોરે બે વાગે ગૃહ ફરી એકત્ર થયું ત્યારે વિરોધ પક્ષોએ બિહારમાં મતદાર યાદીની વિશેષ સઘન સમીક્ષા સહિત વિવિધ મુદ્દાઓ પર નારા લગાવવાનું શરૂ કર્યું હતું. ઘોંઘાટ વચ્ચે અધ્યક્ષે ગૃહની કાર્યવાહી સાંજે સાડા ચાર વાગ્યા સુધી સ્થગિત કરી દીધી હતી. જ્યારે ગૃહની ફરી બેઠક મળી ત્યારે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ભારતીય ચીજવસ્તુઓ પર અમેરિકા દ્વારા જાહેર કરાયેલા પારસ્પરિક ટેરિફ અંગે નિવેદન આપ્યું હતું. શોરબકોર ચાલુ રહેતા ગૃહની કાર્યવાહી દિવસ માટે સ્થગિત કરી દેવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારા YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi એ સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન સાથે ફોન પર વાત કરી હતી. પ્રધાનમંત્રી કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે બંને નેતાઓએ ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાના તેમના પરસ્પર સંકલ્પને પુનઃપુષ્ટિ કરી. તેમણે પરસ્પર સહયોગના વિવિધ ક્ષેત્રોમાં થયેલા નોંધપાત્ર પ્રગતિનું પણ મૂલ્યાંકન કર્યું અને તેમણે બંને દેશોના લોકોના લાભ માટે સહયોગને વધુ મજબૂત બનાવવા પર ભાર મૂક્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ બે હજાર આઠના માલેગાંવ વિસ્ફોટના તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવાના એનઆઈએ વિશેષ અદાલતના નિર્ણયનું સ્વાગત કર્યું છે. નવી દિલ્હીમાં પાર્ટીના સાંસદ રવિશંકર પ્રસાદે આ દિવસને ઐતિહાસિક ગણાવ્યો. તેમણે દેશમાં ભગવા આતંકવાદનું ખોટું વાતાવરણ બનાવવાના કોંગ્રેસના કાવતરાની ટીકા કરી. શ્રી પ્રસાદે કહ્યું કે વોટ બેંક માટે રચવામાં આવેલા સુનિયોજિત રાજકીય કાવતરું હવે તૂટી ગયું છે.
हिंदू आतंकवाद को देश के ऊपर जबरन थोपने का जो कांग्रेस पार्टी का षड्यंत्र था, वो आज धराशायी हो। मालेगांव ब्लास्ट मामले में जो कोर्ट का फैसला आया है, पूरे में स्पष्ट रूप से कहा गया है, जो बातें अभी तक आई हैं, किसी भी एक्यूज के खिलाफ कोई पर्याप्त सबूत नहीं है और प्रोसिक्यूशन अपना केस प्रूव नहीं कर सकती। ये कांग्रेस पार्टी की एक सोची हुई रणनीति थी।
ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે ચૂંટણી મંડળની યાદીને અંતિમ સ્વરૂપ આપી દીધું છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટેના ચૂંટણી મંડળમાં રાજ્યસભાના ચૂંટાયેલા અને નામાંકિત સભ્યો અને લોકસભાના ચૂંટાયેલા સભ્યોનો સમાવેશ થાય છે. ચૂંટણી મંડળના સભ્યોની નવીનતમ યાદી તૈયાર કરવા માટે કમિશન જવાબદાર છે. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે સત્તાવાર સૂચના પછી આ યાદી ચૂંટણી પંચના કાઉન્ટર પર ઉપલબ્ધ છે. બંધારણના અનુચ્છેદ ત્રણસો ચોવીસ મુજબ ભારતના ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી યોજવા માટે ચૂંટણી પંચ જવાબદાર છે. ક્રિકેટમાં લંડનના ઓવલ મેદાન પર એન્ડરસન તેંડુલકર ટેસ્ટ શ્રેણીની અંતિમ અને નિર્ણાયક ટેસ્ટના પ્રથમ દિવસે છેલ્લા સમાચાર મળ્યા ત્યારે ભારતે યજમાન ઇંગ્લેન્ડ સામે ત્રણ વિકેટે ત્ર્યાસી રન બનાવ્યા હતા. અગાઉ વરસાદને કારણે મેચ અટકાવવામાં આવી હતી. અગાઉ યજમાન ટીમે ટોસ જીતીને બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો.
હવામાન વિભાગે આજે આસામ, મેઘાલયમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. વિભાગે આગામી છ થી સાત દિવસ સુધી ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. દરમિયાન આજે રાજસ્થાનમાં પણ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર કે જેનામાનીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં વરસાદ વધુ તીવ્ર બનવાની સંભાવના છે, જ્યારે આવતીકાલથી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં વરસાદમાં નોંધપાત્ર ઘટાડો થશે. બેડમિન્ટનમાં ભારતના થરુણ માનેપલ્લી અને લક્ષ્ય સેને મકાઉ ઓપન ટુર્નામેન્ટના મેન્સ સિંગલ્સ ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. થરુણે હોંગકોંગના લી ચેયુક ચિયુ યીયુને ઓગણીસ એકવીસ, એકવીસ ચૌદ અને બાવીસ વીસથી હરાવ્યો, જ્યારે લક્ષ્યએ ઇન્ડોનેશિયાના ચીકો ઓરા ડર્વી વાડિયોને એકવીસ ચૌદ, ચૌદ એકવીસ અને એકવીસ સત્તરથી હરાવ્યો. જોકે આયુષ શેટ્ટી મલેશિયાના જસ્ટિન હો સામે અઢાર એકવીસ અને સોળ એકવીસથી હારી ગયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી કિસાન સંપદા યોજના માટે કુલ છ હજાર પાંચસો ને વીસ કરોડ રૂપિયાની ફાળવણીને મંજૂરી આપી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે સરકાર અમેરિકાએ લાદેલી પચીસ ટકા ડ્યુટીની અસરોની સમીક્ષા કરી રહી છે. ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે ચૂંટણી મંડળની યાદીને અંતિમ ઓપ આપ્યો અને ઓવલમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની અંતિમ ટેસ્ટમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને બોલિંગ લીધી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
अब आप विशाल शर्मा से संसद में आज हुई कार्यवाही की समीक्षा।